તાપી જિલ્લાના ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન ખાતે સોળ ડિસેમ્બર મંગળવારે સવારે અંદાજે સવારે સાડા દસ વાગ્યા ક્લોરીન પ્લાન્ટમાં ગેસ લીકેજની ઘટના સર્જાઈ હોવાનો દ્રશ્યપટ સર્જાયો, જેના કારણે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. પ્લાન્ટના કુલિંગ વોટર સાઇટના ટોપ વાલ્વમાંથી ઝેરી ક્લોરીન ગેસ લીકેજ થવાથી બે કર્મચારીઓ ગેસની ઝપેટમાં આવ્યા હોવાનું દર્શાવવામાં આવ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પ્લાન્ટ ઓપરેટરે ઇન્ટરનલ ઇમરજન્સી ટીમને એલર્ટ કરી હતી. સાથે જ જે કે પેપર મિલની ટીમ પણ જરૂરી સાધનો સાથે ઘટના સ્થળે પહોંચી હતી. સમગ્ર પરિસ્થિતિની જાણ થતાં તાપી જિલ્લા વહીવટી તંત્ર તથા આપત્તિ વ્યવસ્થાપન વિભાગે NDRF ટીમને તાત્કાલિક માહિતી આપતા NDRF અને જિલ્લા તંત્રની ટીમો ત્વરિત ઘટના સ્થળે પહોંચી હતી. એના જવાનોએ ગેસની ઝપેટમાં આવેલા બે કર્મચારીઓમાંથી એકને પ્રાથમિક સારવાર આપી સુરક્ષિત સ્થળે ખસેડ્યો હતો, જ્યારે બીજા કર્મચારીને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બંને કર્મચારીઓની હાલત સુરક્ષિત હોવાનું જણાવાયું છે. જવાનોએ personal protective equipment P E kit પહેરી જોખમી પરિસ્થિતિમાં લીકેજ પોઇન્ટ સુધી પહોંચીને ગેસ લીકેજને ઓળખી ત્વરિત બંધ કરી દીધું હતું, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર ઘટના વાસ્તવિક દુર્ઘટના નહીં, પરંતુ તાપી જિલ્લા વહીવટી તંત્ર અને NDRF દ્વારા સંયુક્ત રીતે આયોજિત એક મોકડ્રીલ હતી. ભવિષ્યમાં આકસ્મિક આપદાઓ સમયે વિવિધ વિભાગો વચ્ચે અસરકારક સંકલન સુનિશ્ચિત કરવા માટે આ અભ્યાસ હાથ ધરવામાં આવ્યો હતો. અંતે વિષય નિષ્ણાતો દ્વારા ડીબ્રીફિંગ કરીને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વ્યારા પ્રાંત અધિકારી શ્રી સંદીપ ગાયકવાડે NDRF, જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્ર, C I S F, જે કે પેપર મિલ, ફાયર બ્રિગેડ તથા પોલીસ વિભાગના ઉત્કૃષ્ટ ટીમ વર્ક અને સંકલનની પ્રશંસા કરી હતી.